રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાવિ દર્શન દૈનિક રાશિફળ, શનિવાર અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ. નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી અને આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે છે શનિવાર, અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસનો દિવસ સ્વયં શનિદેવના આશીર્વાદથી ભરેલો છે. જેમ આપણે જાણીએ છીએ, શનિદેવ ધીરજ, ન્યાય અને આપણા કર્તવ્યનું પાલન કરનારને ચોક્કસપણે વિશેષ ફળ આપે છે. આજે આપણે સૌએ આપણા કર્મ પર ધ્યાન આપીને દિવસને સાર્થક બનાવવાનો છે. ચાલો હવે વિલંબ કર્યા વિના જાણીએ કે તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ શું સંદેશ લઈને આવ્યો છે. શું તમારા માટે કોઈ ખાસ સંદેશ છે? જો આજનું રાશિ ભવિષ્યનું વિગતવાર ફળાદેશ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષરો અલ અને ઈ. ઉર્જા અને અવસરનો દિવસ. મારા મેષ રાશિના પ્રિય મિત્રો, આજનો દિવસ તમારા આત્મવિશ્વાસથી છલકાતો રહેશે. તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં તમને સફળતાની ખાતરી મળશે. કાર્યસ્થળ પર આજે તમને કોઈ અણધારી નવી તક મળી શકે છે, જે તમારી કારકિર્દીને નવી દિશા અપાવશે. નાણાકીય લાભની પ્રબળ શક્યતા રહેલી છે, તેથી રોકાણનો નિર્ણય સમજી વિચારીને લેવા. પરિવારજનો સાથેની વાતચીત ખૂબ જ સુખદ અને આનંદમય રહેશે. સાંજના સમયે કોઈ શુભ સમાચાર તમારા દિવસને વધુ ખુશહાલ બનાવી દેશે. આજનો ખાસ ઉપાય, હનુમાનજી મહારાજને ચોળો અર્પણ કરવાથી મનની શાંતિ મળશે. આજનો શુભ રંગ છે લાલ, શુભ અંક છે ત્રણ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને વો. શાંતિ અને પૂર્ણતાનો અનુભવ. વૃષભ રાશિના જાતકો માટે આજનો શનિવાર માનસિક શાંતિ માટે ઉત્તમ રહેશે. તમારું ધ્યાન આજે ખૂબ જ કેન્દ્રિત રહેશે, જેના કારણે લાંબા સમયથી અધૂરી પડેલી યોજનાઓ પર આજે સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકશે. પ્રેમ સંબંધોમાં ગાઢ સમજૂતી અને મધુરતા જળવાઈ રહેશે. જો લાંબા સમયથી આરોગ્યમાં કોઈ સમસ્યા હોય તો આજે તમને તેમાં સુધારો જોવા મળી શકે છે. આજનો ખાસ ઉપાય, માતા લક્ષ્મીનો જાપ કરવાથી ઘરમાં ધન અને વૈભવ આવશે. શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે છ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. સંયમ અને આરામની જરૂર. મિથુન રાશિના મારા મિત્રો, આજે તમારા શબ્દોનું સંયમ જાળવવું ખૂબ જ જરૂરી છે. તમારી વાણીના કારણે મિત્રો સાથે નાનકડો મતભેદ થવાની શક્યતા રહેલી છે, તેથી સમજી વિચારીને બોલવું. નાણાં બાબતમાં કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં કોઈ નિષ્ણાતની સલાહ લેવી. દિવસના ઉત્તરાર્ધમાં તમને આરામદાયક સમય મળશે, જે તમને આવનારા અઠવાડિયા માટે તૈયાર કરશે. આજનો ખાસ ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુજીના મંદિરે જવાથી તમારા કાર્યોમાં આવતા અવરોધો દૂર થશે. શુભ રંગ છે લીલો, શુભ અંક છે પાંચ.
કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ગૃહ અને વ્યવસાયમાં લાભ. કર્ક રાશિના જાતકો, આજે તમને ઘરેલું સુખમાં નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. માતા પિતા સાથે સમય વિતાવવાથી તમને આધ્યાત્મિક શાંતિ મળશે. વ્યવસાયિક લોકો માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયક છે. અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. નજીકના પ્રવાસનો યોગ છે, જે તમારા માટે આનંદદાયક અને ફળદાયી નીવડશે. આજનો ખાસ ઉપાય, ચોખાનું દાન કરવું શુભ રહેશે, જેનાથી ચંદ્રમાની કૃપા બની રહેશે. શુભ રંગ છે સફેદ, શુભ અંક છે બે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. પ્રગતિ, પ્રતિષ્ઠા અને પ્રગતિનો ઉદય. મારા સિંહ રાશિના મિત્રો, સિંહ સૂર્યદેવની કૃપાથી આજે તમારી પ્રતિષ્ઠા અને માનમાં વધારો થશે. કારકિર્દીમાં પ્રગતિનો સ્પષ્ટ માર્ગ ખુલી શકે છે, તેથી તકને હાથમાંથી જવા ન દેશો. દંપતી જીવનમાં સુખ, સમજૂતી અને પ્રેમ રહેશે. તમારો આત્મવિશ્વાસ આજે આસમાને હશે, જે તમને મોટા કાર્યો કરવા પ્રેરશે. આજનો ખાસ ઉપાય, સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાથી તમારું તેજ વધશે. શુભ રંગ છે કેસરી, શુભ અંક છે એક. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. પ્રશંસા અને મહેનતનું ફળ. કન્યા રાશિના પ્રિય જાતકો, આજે તમારા વિચારો અને કાર્યશૈલીના લોકો દ્વારા ખૂબ જ પ્રશંસા મળશે. કાર્યસ્થળે તમારી લાંબા સમયથી મહેનતનું ફળ આજે તમને મળી શકે છે. કોઈ નવો સંપર્ક તમારા વ્યવસાય અથવા કારકિર્દી માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તમારું આરોગ્ય આજે સારું રહેશે. આજનો ખાસ ઉપાય, તુલસીના છોડમાં દીવો પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જા મળશે. આજનો શુભ રંગ છે ફીકો લીલો, શુભ અંક છે સાત. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંબંધોમાં મીઠાશ અને રોકાણ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સંબંધોમાં મીઠાશ લાવશે. ખાસ કરીને પ્રેમીઓ માટે દિવસ ખૂબ જ રોમાંચક અને યાદગાર બની શકે. રોકાણ કરવા માટે આ સમય ઘણો સારો રહેલો છે. ખાસ કરીને લાંબા ગાળાના રોકાણ માટે જૂના ચાલી રહેલા ઝઘડાઓ અથવા મતભેદો આજે નિવારણ પામશે. આજનો ખાસ ઉપાય, દેવી મહાલક્ષ્મીને કુમકુમ અર્પણ કરવાથી ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે. આજનો શુભ રંગ છે સફેદ, તેમજ આજનો શુભ અંક છે નવ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. ઉત્સાહ અને ગુપ્ત સફળતા. વૃશ્ચિક રાશિના માટે મિત્રો, આજે તમારો આત્મવિશ્વાસ ખૂબ જ વધશે અને તમારામાં નવી શરૂઆત કરવા માટે એક વિશેષ ઉત્સાહ રહેશે. તમારી કોઈ ગુપ્ત યોજના આજે સફળતાની ચરમસીમા પર પહોંચી જઈ શકે છે. જોકે પરિવારના સભ્યો સાથે કોઈ પણ પ્રકારના મતભેદને ટાળો અને શાંતિ જાળવો. આજનો ખાસ ઉપાય, ભગવાન શિવજીને દૂધથી અભિષેક કરવાથી તમારા કષ્ટો દૂર થશે. શુભ રંગ છે મેરૂન, શુભ અંક છે આઠ. ધનરાશિ બ, ધ, ફ તેમજ ઢ.
વ્યવસાયિક અને શૈક્ષણિક લાભ. ધનરાશિના જાતકો માટે વ્યવસાયમાં લાભનો સ્પષ્ટ સંકેત મળી રહ્યો છે. તમારા સહયોગીઓ સહકાર આજે તમને મુશ્કેલ કાર્યોમાં પણ સફળતા અપાવશે. વિદ્યાર્થી વર્ગ માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. અભ્યાસમાં ધાર્યું પરિણામ મળશે. વિદેશી સંપર્કોથી તમને મોટો લાભ થવાની સંભાવના રહેલી છે. આજનો ખાસ ઉપાય, ગાયને ગોળ ખવડાવવાથી ગુરુગ્રહની કૃપા બની રહેશે. શુભ રંગ છે પીળો, શુભ અંક છે ચાર. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. ધીરજથી સફળતા અને મજબૂત સ્થિતિ. મજબૂત મકર રાશિના જાતકો, શનિદેવના આશીર્વાદથી આજે તમને કાર્યમાં મક્કમતા અને ધીરજ રાખવાથી ચોક્કસપણે સફળતા મળશે. પરિવારના સભ્યો સાથેનો સમય ખૂબ જ આનંદદાયક રહેશે. તમારું આરોગ્ય આજે સારું રહેશે. તમારી નાણાકીય સ્થિતિ આજે વધુ મજબૂત બનશે. આજનો ખાસ ઉપાય, શનિદેવના મંદિરે જઈ તેલનો દીવો જરૂરથી કરવાથી શનિદેવની કૃપા જળવાઈ રહેશે. આજનો શુભ રંગ છે નીલો, શુભ અંક છે આઠ. કુંભ રાશિ ગ સ શ શ. નવી યોજના અને માન સન્માન. કુંભ રાશિના મારા મિત્રો, આજે તમારા મનમાં નવી યોજનાઓ બનાવવા માટે ખૂબ જ અનુકૂળ સમય રહેલો છે. નોકરીમાં પ્રમોશન અથવા માન સન્માન મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. મિત્રો સાથેની આનંદદાયક મુલાકાત તમારા દિવસને હળવો અને ખુશખુશાલ બનાવી દેશે. આજનો ખાસ ઉપાય છે કાળા તલનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થશે. શુભ રંગ છે કાળો તેમજ શુભ અંક છે અગિયાર. મીન રાશિ દ ચ ઝ થ. પ્રેમ, સ્નેહ અને આધ્યાત્મિકતા. મીન રાશિના પ્રિય જાતકો, આજનો દિવસ પ્રેમ અને સ્નેહથી ભરેલો રહેશે. તમને મનની શાંતિ અને એક અનોખી આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ થશે. કલાકાર અને સર્જનાત્મક ક્ષેત્રના લોકો માટે દિવસ ઉત્સુક તથા સંબંધોમાં તમારો વિશ્વાસ વધશે. આજનો ખાસ ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુને તુલસી દલ અર્પણ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થશે. આજનો શુભ રંગ છે આસમાની, શુભ અંક છે સાત. આજનો પ્રેરક વિચાર. અંતમાં મારા વહાલા મિત્રો, આજનો દિવસ શનિદેવનો છે તો એક પંક્તિ જરૂર યાદ રાખજો. ધીરજ રાખનાર વ્યક્તિ હંમેશા વિજયી બને છે. સમય બદલાય છે, પરંતુ સારા કર્મો કદી વ્યર્થ નથી જતા. આ વિચાર સાથે તમારા દિવસની શરૂઆત કરજો. ધન્યવાદ પ્રિય દર્શક મિત્રો. આજનું દૈનિક રાશિફળ ભાવિ દર્શન ચેનલ દ્વારા મુકુંદ જોશી સાથે હતું. અમે ઈચ્છીએ છીએ કે તમારો દિવસ શુભ, સુખદ અને સફળ રહે. જો તમને આ રાશિફળ ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલશો નહીં. જય શનિદેવ, હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.